આઝાદીના પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે પંદરમી ઓગસ્ટ રવિવારના રોજ નોબલ પબ્લિક સ્કૂલ દ્વારા ક્લીન સુરત લેટ્સ મેક it number one કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર પર્વના દિવસે સુરતના નોબલ પબ્લિક સ્કૂલ દ્વારા Clean Surat Let's Make It Number One કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ સાથે મળીને સુરત શહેરના વિવિધ વિસ્તારો આઈમાતા રોડ, પર્વત પાટિયા, યોગી ચોક, જકાતનાકા, ગોડાદરા વગેરે સ્વચ્છ કર્યા હતા. તો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ ફેલાવવાનો હતો. એક હજારથી પણ વધારે વિદ્યાર્થી અને વાલીઓ તેમજ શાળાના શિક્ષકોએ અભિયાનમાં સહભાગી થયા હતા. તેઓએ સાથે મળીને એક સંદેશો આપ્યો કે આપણા શહેરને સ્વચ્છ રાખવાની ફરજ સર્વે નાગરિકોની છે. શાળાના વિદ્યાર્થી અને વાલીઓએ સુરત શહેરને સ્વચ્છ રાખનારની સફાઈ કામદારની નોટબુક, પેન અને પેન્સિલનું કીટનું વિતરણ પણ કરીને તેમને સન્માનિત કર્યા છે. નોબલ પબ્લિક સ્કૂલ આગામી સમય તેમના અભ્યાસક્રમમાં સ્વચ્છતા અંગેનો વિષય ઉમેરશે. તો આ કાર્યક્રમ માટે સુરત શહેરના મેયર હેમાલી બોઘાવાલા, મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની તરફથી પણ શુભેચ્છાઓ મળેલ હતી. તે બદલ શાળા પરિવાર તેમનો આભાર પણ પ્રગટ કરે છે.
પંચોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના નિમિત્તે અમારી સ્કૂલ દ્વારા એવું આયોજન કરવામાં આવ્યું છે કે શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સોએ સાથે મળી અને સુરત શહેરના વિવિધ વિસ્તારો જેવા કે ગોડાદરા વિસ્તાર છે, આઈમાતા રોડ છે, પર્વત પાટિયા વિસ્તાર છે, જકાતનાકા છે, સ્વામિનારાયણ નગર, પૂણા બોમ્બે માર્કેટ રોડ, આ બધા વિસ્તારોને રોડ ઉપરની સફાઈ કરવાનું અભિયાન કરવાના છે.
આ વિચાર ક્યાંથી આવ્યો?
આ વિચાર એવી રીતે આવ્યો કે આજની જનરેશનમાં એવું જોવા મળી રહ્યું છે કે ધીરે ધીરે સ્વચ્છતા ઉપર જે મહત્ત્વ હોવું જોઈએ એ ઘટતું જાય છે. તો અમે એવું વિચાર્યું કે બાળકોને જો આનું અત્યાર અત્યારથી જ આપણે એમને નોલેજ આપીશું તો આગળ જતાં આપણું શહેર સ્વચ્છ થશે, શહેર થશે તો દેશ પણ સ્વચ્છ બનશે.
શું મેસેજ આપવા માંગશો લોકોને?
અમે એવો મેસેજ આપવા માગીએ છીએ કે જો આ સફાઈ અભિયાન માત્ર એસએમસીના કર્મચારીનું નહીં પણ સમગ્ર દેશના નાગરિકો જો આમાં જુડશે તો આખો દેશને આપણે સ્વચ્છ કરી શકીશું. સ્વચ્છ શહેર હશે તો સુંદર શહેર રહેશે, સ્વચ્છ ભારત હશે તો સ્વસ્થ ભારત બનશે.
આ કાર્યક્રમમાં જોડાયેલા તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ, શાળાના શિક્ષકો અને જાહેર જનતાને અમૂલ્ય યોગદાન આપેલ છે તે બદલ નોબલ પબ્લિક સ્કૂલમાં આભાર પણ પ્રગટ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.